દક્ષિણ ગુજરાતમાં છેલ્લા થોડા દિવસોથી સતત વરસી રહેલા વરસાદને પગલે છેલ્લા ઘણા દિવસોથી કોઝવે વાહન વ્યવહાર અને લોકોના પ્રવેશ માટે પ્રતિબંધિત કરી દેવાયો છે. તેમ છતાં પણ તંત્રના નિયમોના લીરે લીરા કોઝવે પર ઉડતા હોય તે રીતે લોકો દેખાઈ રહ્યા છે. એક બાદ એક વિડીયો વાયરલ થઈ રહ્યા છે. પોલીસને બંદોબસ્ત ગોઠવી દેવાયો હોવા છતાં પણ લોકો પિકનિક માણતા હોય તે રીતે કોઝવે પર દેખાઈ રહ્યા છે. સુરતના કોઝવેનો વધુ એક વિડીયો હાલ વાયરલ થવા પામ્યો છે. કોઝવે ઓવરફ્લો થવા છતાં જીવનના જોખમે ચાર લોકો કોઝવે પર આરામ માણી રહ્યા હોવાનું વાયરલ વિડીયોમાં સામે આવ્યું છે. તંત્ર તરફથી મનાઈ છતાં કોઝવે પર લોકોનો પ્રવેશ યથાવત જોવા મળી રહ્યો છે. એક તરફ કોઝવે પર પાણીનો ધસમસતો પ્રવાહ જોવા મળી રહ્યો છે, તો બીજી તરફ ચાર લોકો પિકનિક મનાવી રહ્યા હોય તેમ આરામ ફરમાવી રહ્યા છે. આરામ ફરમાવતા લોકોનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. અગાઉ કોઝવે પર પોલીસ જવાનોને પણ તૈનાત કરાયા હતા, પરંતુ પરિસ્થિતિ ફરી જૈસે તે વૈસે જૈસી જોવા મળી રહી છે. ઉપરવાસમાં પડી રહેલા ભારે વરસાદના કારણે કોઝવે સલામતીના ભાગરૂપે બંધ કરી દેવામાં આવ્યો છે. વાહન વ્યવહાર અને લોકોની અવરજવર માટે બંધ કરાયો છે. તેમ છતાં લોકો જીવના જોખમે ફરી રહ્યા હોવાથી નિયમોના લીરે લીરા ઉડી જવા પામ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.